વ્યારા ટાઉનમાં નવું Bus stand બનાવવામાં આવ્યું છે. અહીં મહારાષ્ટ્ર તરફથી આવતી તમામ બસોનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે, પરંતુ એસટી બસના ચાલકો બસને સયાજીરાવની પ્રતિમા પાસેથી બસોને બારોબાર લઈ જતા મુસાફરોમાં નારાજગી વ્યાપી છે. આ અંગે મુસાફરોની માંગ છે કે મહારાષ્ટ્ર તરફથી આવતી તમામ બસો નવા બનેલા બસસ્ટેન્ડે આવે અને મુસાફરોને સરકારી સેવા પૂરી પાડે.
આ વિસ્તારના લોકોની માંગણી છે કે મહારાષ્ટ્રની બસો નવા Bus stand ઉપર રેગ્યુલર આવતી થાય. જોડે જોડે જે બસો Gujarat ની છે, આઠ વાગે નવ વાગે પછી રાત્રિના આવે છે, જે બારોબાર અંબાજી મંદિર થઈને હાઈવેથી નીકળી જાય છે, કાં તો પછી સ્ટેચ્યુ પર એટલે કે પુતળા પાસેથી નીકળી જાય છે, તે બસો પણ અહીંયા આવે.
મુસાફરોનો આક્ષેપ છે કે મહારાષ્ટ્ર તરફથી આવતી તમામ બસોના ચાલક બસ ઊભી રાખતા નથી અને જો કોઈ મુસાફરો બસમાં ચડવા જાય તો તેનું અપમાન કરી બસમાંથી ઉતારી નાખે છે. આ સરકારી સેવા ડ્રાઈવરોના કારણે મુસાફરોમાં માથાના દુખાવા સમાન બની ગઈ છે.
મહારાષ્ટ્રની બસ આવે ને તો લેતી નથી ત્યાંથી. આપણે વ્યારાનું કેવી ને તો ના પાડી દે ચોખ્ખી, એમ ના પાડી દે છે. હું અહીંયા આઠ દિવસમાં એકવાર આવું, મારું સાસરું છે ને સિંગીમાં, એટલે હું અઠવાડિયે એક દાણ આવું છું મારે વાઈફની ડિલિવરી માટે, દવાખાનાનો પ્રોબ્લેમ પડે તો જ્યારે આવું ત્યારે તકલીફ પડે છે. હું.
મહારાષ્ટ્ર તરફથી આવતી બસો વ્યારાના નવા બસસ્ટેન્ડે ન આવતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે હાલ તો મુસાફરો એસટી તંત્ર પાસે યોગ્ય સવલત અને સલામતી તેમજ સુરક્ષિત યાત્રા મળી રહે તે માટે માંગ કરી રહ્યા છે. Kiransinh Gohil, V T V, Tapi.